ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય શ્રી રામ. આપણે ઘણા દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો છે આજે, એટલે કંઈક ખાસ હોય તો જ આપણે વ્લોગ ચાલુ કર્યો, બાકી આપણે વ્લોગ ચાલુ નથી કરતા. અને હા, તમને કારણ પણ કહેવાનું છે, આપણે વ્લોગ ચાલુ આપણે હું કામ નથી કરતા, ક્યાંક જવાનું ત્યારે જ કરીએ, કારણ કે આપણે બારમું ધોરણ છે, બારમામાં ભણવામાં ધ્યાન દેવું પડે, એટલે વ્લોગ આપણે ચાલુ નથી કરતા, ઓછો ચાલુ કરે ક્યાંક જવાનું હોય ત્યારે. આ પણ આજે એક વ્લોગ ચાલુ હોય એટલે કંઈક ખાસ જ છે તો જ વ્લોગ ચાલુ કર્યો. સવાર સવારમાં આપણે ઉઠી ગયા છીએ, કેટલા વાગે મીઠા ખબર દેખાય? હા, સાડા દસ થઈ ગયા છે મિત્રો. ને અત્યારે આપણે પીવાના છે ચા. ચા પી લે ફટાફટ ને પછી આપણે જવાનું છે દામુકુંડ. દામુકુંડ જવાનું, દામુકુંડ જવાનું. એ પણ શું કરે ખબર? નાવા. એવું નથી કે આપણે પાણીની અછત છે, પણ બધાએ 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 કીધું હોય કે આપણે જવાનું દામુકુંડ નાવા. એટલે કોણ કોણ આવે ને હું તમને કહું. અત્યારે તો આપણે અહીંથી જવાનું છે એકલું, પછી ત્યાં ત્રણ ચાર જણા ભેગા થવાના છે. એ કોણ કોણ છે તમે ઓળખો જ છે ને. ત્યાં જાય, હાલો જલ્દી જલ્દી આપણે ચા પી લે પછી આપણે ત્યાં જાય. નાવા જવાની જે પણ વસ્તુ તૈયાર કરવાની બધી આપણે તૈયાર કરી લીધી છે. જો આમાં છે, इसमें हमने एक टुवाल डाल दिया है, दो दो कपड़े डाल दिए वहाँ नहा के हम पहन लेंगे। ચા તો અભી હુઆ નહીં હે, ચા થઈ જાય પછી આપણે ફટાફટ, હિન્દી નથી ફાવતું ગુજરાતી બોલો, ચા થઈ જાય ફટાફટ પછી આપણે વહી જાય. અને કપડાં બપડા બધું તૈયાર થઈ ગયા. મને નાવાની બહુ જલ્દી છે, કારણ કે આપણે કેટલા દિવસે દામોકુંડ કે ગયા નથી અને વ્લોગમાં એ બતાડ્યું નથી, ગયા હોય તો નથી જ ગયા આમ તો. ચાલો જલ્દી ચા બની જાય તો ચા પી લઈએ. મિત્રો આપણો એક ભાઈ આવવાનો છે, આપણી ચેલેન્જ કર્યો હતો હમણાં છેલ્લે, એ ભાઈ કોણ? આદિભાઈ. તેને આપણે ફોન કરીને પૂછી લઈએ કે ભાઈ તૈયાર બેયાર થઈ ગયો કે નહીં. હમ ફોન ઉપાડ, ફોન ઉપાડ, ઉપાડતો નથી. ઉઠી ગયો કે નથી ઉઠવા? ઉપાડ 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 ઉપાડ.
હલો.
હલો,
હા ભાઈ.
શું કરે?
હું તો હું
હે
હું તો હું
હું તો એ આપણે જવાનું છે આજે નાવા.
ક્યાં જવાનું?
કાલ નક્કી તો હતું કે આપણે નાવા જવાનું છે. કાલ રાતના નતો નક્કી થયું કે આપણે જવાનું નાવા
ક્યાં નાવા જવાનું?
દામુકુંડ? ક્યાં ક્યાં
નાઈ લેવાનું હોય.
ક્યાં પાછું બોલતો
બાથરૂમમાં નાઈ લેવાનું હોય.
ના? હવે આપણે નક્કી દેતું તું જલ્દી હાલ, તૈયાર થઈ જાય, વાર છે જવાની. હાલ હું તો હજી ચા પીવાની બાકી, પછી ચા પી લો પછી જાય. બગાસા આવે.
હા.
હાલ જલ્દી તૈયાર થઈ જાય, વાર છે.
હા, વાંધો નહીં, હાલ.
એ હું ફોન કરું, હુઈ જતો ને પાછો ક્યાંક.
હા હા ભાઈ.
ઉડાડી તો દીધી નીંદર.
એ હા.
યા.
મૂકવા.
યા.
એને તો ખબર નથી, તો હું તો આરામથી. તો આપણે જવાનું છે અહીંથી રિક્ષામાં. થેલી બેલી બધું હાથમાં લઈ લીધું છે ને, જલ્દી અહીંથી રિક્ષા મળી જાય ને તો સારું. હવે રિક્ષામાં દામોકુંડ જવાય આ સાઈડ, જલ્દી મળી જાય ને તો સારું. મિત્રો, મારી માટે મોટી બધી સ્કીમ થઈ ગઈ છે. મને ઉલ્લુ બનાવવામાં આવ્યો છે. એ વાત ડેલી લગીને જાહે. એમાં એવું થયું કે આ અહીંયા આવી ગયો તો હું દામોકુંડે, જો દામોકુંડ આવી ગયા અહીંયા મંદિરે, પણ સ્કીમ થઈ ગઈ છે કે ઓલા લોકો હજી ઘરે જ છે. હું રિક્ષામાંથી વહેલો આવતો હતો, તો વાંધો નહીં, આપણે અહીંયા આવીને એ બાને દર્શન તો કરવા મળ્યા અહીંથી. એ લોકોને દર્શન કરવા નહીં મળે, આપણે મળી ગયા. ના તો આ કુંડે ઊભા છીએ, વાં નાવાનું ઓલા કુંડ પાસે. यहाँ देखो, यहाँ पे दिख रहा है आपको, यहाँ पे यहाँ पे ऐसा कुछ कुंड है, वहाँ पे नहाने का, यहाँ नहीं नहाने का, यहाँ पे वहाँ पे नहाने का है। હવે એ લોકો આવે ત્યારે આપણે ડૂબકી ડૂબકી લગાવીએ. બાકી તો જોયા રાખો વિડીયો, મજા આવવાની. અને આ સાઈડથી જ આખું પાણી આમ જાતું હતું. હમણાં મારી પાસે એક વિડીયો પડ્યો, આ વ્લોગમાં મૂકી દઈ. એમાં આ બધું આ જેટલા વાળા દેખાય ને નીચેના પુલમાંથી બધી ત્યાં પાણી જતું. અહીંયા ઊભું રહેવાની જગ્યા નથી એટલું બધું. જ્યાં ઉપરનું આ જાળવું દેખાય, ત્યાં ઉપરની પાઇપલાઇન છે ને, જો આ જો આ પાઇપલાઇન, આ જો આ ત્યાં સુધીનું પાણી જો એ બધું એટલે જ જો ખરી ગયું છે બધી દિવાલમાંથી. ત્યાંથી બધું ત્યાં પાણી જતું હતું છેલ્લે સુધી. બહુ પાણી આવે વરસાદમાં. ઓલી સાઈડથી પાણી આવે જો, અત્યારે ધોધ નથી પડતું ત્યાં, તો દેખાય અહીંયા ધોધ પડતો છે, તો માણાની પાછળ ધોધ પડે છે. ત્યાંથી ધોધ પડે ને ઉપર ગિરનાર ઉપરથી પાણી આવે. અત્યારે તો ગિરનારી નથી દેખાતો, જ્યાં ગિરનાર દેખાય અહીં દેખાતો હોય, પણ ગિરનારી નથી દેખાતો, વાદળાને ઢકાઈ ગયો. આપણે તેમાં થોડાક જ દિવસમાં કમિંગ સૂન છે ગિરનાર જવાનો. તમે એનો વિડીયો આવશે એ જોતા નહીં. અને બે વસ્તુ ભેગી થવાની, એક વસ્તુ તમને મેં કહી દીધી, બીજી વસ્તુ તમે કોમેન્ટ કરી નાખો કે શું હોય છે. એક તો ગિરનાર જવાનું ફાઇનલ જ છે, બીજી વસ્તુ તમે કોમેન્ટ કરી નાખો. ઓલા લોકો આવે ને રાહ જોઉં જલ્દી હવે.
ને અહીંથી આમ થાય.
ઉપરથી પાણી આવે એ હાલને.
તો ફાઇનલી આપણે મળી ગયા. જો કાકા એરિયા ઠેલી અહીંયા રાખ દે, કાકા ઠેલીને ધ્યાન રાખશે. આ અમીને નાવાનું હે અમારે ત્રણેય ને લે નાવાનું ને અંતિ આગળ. અને વ્લોગ મને કેવું ને ઓલો વ્લોગ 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 જોતો હતો, વ્લોગ હાલ જલ્દી. આ ત્રણેય નાવાનું હે, કાકાને જ નથી નાવાનું, કાકાને ધ્યાન રાખશે. તો આપણે જલ્દી ડૂબકી મારી લઈએ પેલી. કાકા જાય છે ડુબાકી મારવા. જો તમે કાકા ડુબાકી મેલશે હમણાં. હાલો કાકાએ ડુબાકી મારી લીધી. જો આદિભાઈ અહીંયા છે. હા ભાઈ આદિ, વિશુ ક્યાં? વિશુ ક્યાં ગયો? વિશુ કંઈક ઠેલી મૂકવા ગયો છે કંઈક, એ ભીની થઈ જાય છે. આપણો ફોન તો જરાક વોટરપ્રૂફ એટલે હાલે. જો હાથ આવડી ગયો, એ એ ડૂબી ગયો. જે આવી ગયો વિશુ. ઓ ભાઈ થોડો થોડો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે ને અત્યારે તો બધે માણસ ઘટી ગયા, કારણ કે વરસાદ આવ્યો ને અહીંથી ઉપરથી પાણી આવે બહુ જ. હાલે હાલે તો મેરા ઉતાર પ્લીઝ પ્લીઝ પ્લીઝ. ભાઈ હું ને આદિ બે બાર ઉતરે, વિશુ ને વિશુના પપ્પા બે જાય ડૂબકી લગાડવા. હાલ ભાઈ હાલ, આદિ આમ જા.
વિશુએ ખોટી ડાય મારી છે,
પેટ પેટ ના હોય મારે રે,
પેટમાં લાગ્યું છે ને જોરદાર. હાલો હું જાઉં.
હાલ ભાઈ આદિભાઈ જાય. હાલ જાનિયા આમ ટપી જા, ગમે ત્યાં જા. ટુ થ્રી ટુ વન ગરી જા હુડ. હા થ્રી ટુ વન. દામોકુંડ આપણે પાછા આવી ગયા ઘરે. કના ઘરે? આદિત્યના ઘરે. એમાં આપણે જમવામાં છે વઘારેલા ભાત. નાડીભાઈ જમે છે, આપણે જમી લે.
બહુ ફોટા પડ્યા, નાવા કરતા તો વધારે ફોટા પાડી લીધા. ઉદયભાઈ અહીંયા બાજુ બેઠા જો, અહીંયા ખાલી બેઠા અમારું ધ્યાન રાખવા.
હે ગાય.
હમ હમ આપણે એક વિડીયોમાં લીધો હતો, એમાં કેમાં લીધો હતો?
મને આંગળીમાં લાગ્યું હતું ત્યારે.
હા, અને આંગળીમાં લાગ્યું હતું ને બોલ, આપણે નવો બોલ લીધો હતો, એ વિડીયોમાં ઉદય આવ્યો હતો.
પછી ઓલા.
એને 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 કંઈક બોલતો હતો ત્યારે ફેમસ થયો એમ બોલતો હતો. એટલે આપણે કરશું કંઈક ગણતરી. અત્યારે આપણે જમી લઈએ વઘારેલા ભાત. આપણે આદિત્યના ઘરેથી આવી ગયા છીએ ને આપણે હુઈ જાવું, કારણ કે બહુ થાકી ગયા, બહુ હાથ પગ જવા પાણી ના તો અત્યારે ખબર પડી જાય લાગ્યું ક્યાં જઈ રહ્યું, આવી રહ્યું દેખાય, ચેકો પડી ગયો પાણીનો. તમને બ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું બીજા બ્લોગ વિડીયો સાથે. તો બધાને જય માતાજી, જય શ્રી રામ.